દીકરીને ન્યાય આપો. બળાત્કાર ક્યાંય નહીં ને ક્યારેય નહીં. બળાત્કાર ક્યાંય નહીં ને ક્યારેય નહીં.
શાને માટે વિરોધ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છો?
કલકત્તામાં તાજેતરમાં જે મેડિકલ કોલેજની વિદ્યાર્થીની ની રેપ વિથ મર્ડરની જે ઘટના બની છે, એ ઘટનાને વખોડવા માટે ઓલ ઇન્ડિયા મહિલા સાંસ્કૃતિક સંગઠન દ્વારા અહીંયા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. અમે એકી અવાજે આ ઘટનાને વખોડીએ છીએ. આ ઘટના સમગ્ર સમાજ માટે અને દેશ માટે શરમજનક ઘટના છે. આજે મહિલાઓની, બાળકીઓની સલામતી જોખમમાં છે એ આપણે જોઈ રહ્યા છે. રોજે રોજ જે ઘટનાઓ બની રહી છે અને આ વિશેષપણે એક ડોક્ટર નો અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે જ્યારે આવું થાય છે હોસ્પિટલની પ્રિમાઇસીસમાં, એની ધરપકડ તો કરવામાં આવી છે, પરંતુ એની તટસ્થ તપાસ થવી જોઈએ. એક આશંકા છે કે માત્ર એ એક જ વ્યક્તિ નહોતો, એની પાછળ આખું આ જે ઘટનાચક્ર બન્યું છે એમાં બીજા લોકો પણ સંડોવાયેલા છે. જે કોઈ બળાત્કારીઓ છે, આ ઘટનામાં જે ગુનેગારો છે એમને દાખલારૂપ સજા કરવામાં આવે. જે દીકરીનું રેપ વિથ મર્ડર થયું છે એના પરિવારજનોને તાત્કાલિક આર્થિક વળતર ચૂકવવામાં આવે અને સરકાર આવી ઘટનાઓની ઉપર ઢાંક પીછોડો ના કરે. બીજું જે વાત બહાર આવી રહી છે કે એ જે વ્યક્તિ છે જેણે આ રેપ વિથ મર્ડર કર્યું છે એના મોબાઈલમાં પોર્નોગ્રાફી જોવાની એને આદત હતી એ દેખાઈ આવ્યું છે, પોલીસે જે તપાસ કરી છે. તો અમે ઓલ ઇન્ડિયા મહિલા સાંસ્કૃતિક સંગઠન માંગણી કરીએ છીએ કે તમામ પ્રકારની અશ્લીલતા ઉપર તાત્કાલિક પ્રતિબંધ મૂકવામાં આવે. તમામ દીકરીઓને, તમામ મહિલાઓને સુરક્ષાની ગેરંટી આ સ્ટેટ આપે, એટલે કે તંત્ર આપે એવી અમે માંગણી કરીએ છીએ. અમે આશા રાખીએ છીએ કે આવા બળાત્કારની ઘટનાઓ અને આવી રેપ વિથ મર્ડરની ઘટનાઓ ક્યાંય ન થાય, આનું પુનરાવર્તન ફરી ન થાય એ માટે સમાજે પણ જાગૃતતા બતાવવી પડશે અને આવી ઘટનાઓ જે થાય એને ઝીરો ટોલરન્સ કહી શકાય કે એને જરા પણ સાખી ન લેવાય એવી કડક કાર્યવાહી થવી જોઈએ અને તાત્કાલિક થવી જોઈએ એવી અમે આજે અહીંયા માંગણી કરીએ છીએ. ઓલ ઇન્ડિયા મહિલા સાંસ્કૃતિક સંગઠન આખા દેશમાં હજારો વિરોધ પ્રદર્શન યોજીને આ ઘટનાનો વિરોધ નોંધાવી રહ્યું છે. એના ભાગરૂપે જ અહીંયા વડોદરામાં પણ અમે આ વિરોધ પ્રદર્શન યોજ્યું છે. ઓલ ઇન્ડિયા મહિલા સાંસ્કૃતિક સંગઠનની સભ્ય છું.